નમસ્કાર મિત્રો, આરજેબી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર તરફ. માણસને જીવનમાં ક્યાંક અડચણ તકલીફ થાય છે ત્યારે તે આત્મહત્યા કરી બેસે છે અને તેનું મળેલું જીવન ટૂંકાવી નાખે છે. આવી જ એક ઘટના મરાઠી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની જાણવા મળી છે. લાંબા સમયથી કામ ના મળવાના કારણે મરાઠી કલાકારે જીવન ટૂંકાવ્યું છે. મરાઠી રંગભૂમિ ફિલ્મોના કલાકાર તુષાર ઘડગાંવકરે આત્મહત્યા કરી લીધી અને તેમના જીવનની દોરી ટૂંકી કરી નાખી, જેનાથી મરાઠી મનોરંજન જગતમાં શોકની લહેર ફેલાઈ ગઈ છે. ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી. આગામી દસ કલાકો માટે રેડ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દસ કલાક માટે બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ જિલ્લામાં ધડબડાટ વરસાદની શક્યતાને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારી આજુબાજુની ઘટના પ્રસારિત કરવા માટે અમને વોટ્સઅપમાં માહિતી મોકલી આપો. ધન્યવાદ.